બસો વર્ષ પછી દિવાળી પર એક શક્તિશાળી કેન્દ્ર દ્રષ્ટિ રાજયોગ બનશે, જે છ રાશિઓ માટે સુવર્ણ યુગની શરૂઆત કરશે, જે દરેક ક્ષેત્રમાં સફળતા લાવશે. હા મિત્રો, બે હજાર પચીસમાં દિવાળી પર એક ખૂબ જ ખાસ સંયોગ બનવાનો છે. આ દિવાળી ખૂબ જ ખાસ બનવાની છે. આ દિવાળી છ રાશિઓ માટે દેવી લક્ષ્મી તરફથી ખાસ આશીર્વાદ લાવશે. હા મિત્રો, આ દિવાળી પર એક ખૂબ જ અનોખો અને દુર્લભ સંયોગ બનવાનો છે, જે ચોક્કસ રાશિઓ માટે અત્યંત ફાયદાકારક સાબિત થશે. મિત્રો, આ રાશિઓનો સુવર્ણ યુગ શરૂ થવાનો છે. મિત્રો, આ કઈ રાશિઓ છે? આ વિડીયોમાં અમે તમને તે રાશિઓ વિશે જણાવીશું. મિત્રો, વૈદિક જ્યોતિષ અનુસાર ગ્રહો ઉપવાસ અને તહેવારો દરમિયાન શુભ યોગ અને રાજયોગ બનાવે છે, જેનો માનવ જીવન પર સ્પષ્ટ પ્રભાવ પડે છે. આ વર્ષે દિવાળી વીસ ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે ગુરુ અને સૂર્ય એકબીજાથી નેવું ડિગ્રીના ખૂણા પર સ્થિત થશે, જેનાથી કેન્દ્ર દ્રષ્ટિ યોગ બનશે. આ યોગ કેટલીક રાશિઓના ભાગ્યને ઉજ્જવળ બનાવી શકે છે. વધુમાં, આ રાશિના જાતકોને અણધાર્યા નાણાકીય લાભ અને ઉન્નતિનો અનુભવ થશે. તેમનું મન પણ ખુશ રહેશે. દ્રષ્ટિ પંચાંગ અનુસાર દિવાળીનો શુભ તહેવાર વીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે. દિવાળીને નવી શરૂઆત, સુખ, સમૃદ્ધિ અને સુખાકારીનો સમય માનવામાં આવે છે. જ્યારે ગ્રહોની સ્થિતિ સકારાત્મક હોય છે અને રાજયોગ સંયુક્ત થાય છે, ત્યારે પરિણામો ગુણાકાર થાય છે. કેન્દ્ર દ્રષ્ટિ યોગની રચના આ દિવાળીને વધુ ખાસ બનાવી રહી છે. આમ, કેટલીક રાશિઓના નસીબ ચમકી શકે છે, જે તેમના જીવનમાં ખુશી અને નોંધપાત્ર નાણાકીય લાભ લાવી શકે છે. તો મિત્રો, ચાલો જાણીએ કે આ કઈ રાશિના જાતકો છે. પરંતુ તે પહેલા ટિપ્પણી વિભાગમાં સાચા હૃદયથી જય માતા લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં. વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. એક તુલા. આ દિવાળી તુલા રાશિના જાતકો માટે ખૂબ જ ફાયદાકારક અને અદ્ભુત સાબિત થઈ શકે છે. લાંબા સમયથી ચાલતા કારકિર્દીના તણાવો હવે દૂર થશે. મુશ્કેલીઓ હવે તમારા માર્ગમાં રહેશે નહીં અને તમને કોઈ પ્રભાવશાળી વ્યક્તિનો ટેકો મળશે. આનાથી તમારો આત્મવિશ્વાસ વધશે અને તમે કામ પર ઉત્તમ પરિણામો પ્રાપ્ત કરીને સમૃદ્ધિ અનુભવશો. જે લોકો પોતાનો વ્યવસાય ચલાવે છે તેમના માટે ખુશીઓનો વરસાદ થવાનો છે. ઘરે સારા સમાચાર આવવાની પણ શક્યતા છે. પરિવારમાં ખુશી છવાઈ જશે અને અપાર આનંદનું વાતાવરણ પ્રવર્તશે. તમે દેવી લક્ષ્મીની ભક્તિ અને ચરણોમાં તમારું મન સમર્પિત કરશો, જેનાથી તમારા જીવનમાં ખુશીઓ આવશે. પગારમાં વધારો થવાની શક્યતા છે. વ્યવસાયમાં તમને વિદેશથી સારા સમાચાર મળી શકે છે અને નવા સોદા તમને સમૃદ્ધિ લાવી શકે છે.
અચાનક નાણાકીય લાભ પણ શક્ય છે, જેનાથી અટકેલા ભંડોળોની પુનઃપ્રાપ્તિ થઈ શકે છે, જેનાથી અપાર આનંદ થશે. નાણાકીય સમસ્યાઓનો ઉકેલ આવશે અને તમારી નાણાકીય સ્થિતિ મજબૂત બનશે. જો તમે ઉદ્યોગપતિ છો, તો આ સમય તમારા માટે કરોડપતિ બનવાનો માર્ગ ખોલી શકે છે. પરિવાર અને મિત્રો સાથેના તમારા સંબંધો મજબૂત બનશે. પ્રેમ સંબંધો મધુર અને ગાઢ બનશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારું મન શાંત રહેશે અને તમારા જીવનમાં ખુશી અને સમૃદ્ધિ વધશે. તેથી આ સમય દરમિયાન સંપૂર્ણ નિષ્ઠાથી પૂજા કરો, સકારાત્મક માનસિકતા અપનાવો અને તમારા લક્ષ્યો તરફ આગળ વધતા રહો. આ સમય ખરેખર તમારા માટે સોના જેવો સાબિત થશે. બે કન્યા. કન્યા રાશિના જાતકો તેમના શિક્ષણ અને કારકિર્દીમાં મોટી સફળતા મેળવી શકે છે. વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સારા સમાચાર મળી શકે છે. તેમની નાણાકીય સ્થિતિ મજબૂત થશે અને આ સમય રોકાણ માટે પણ અનુકૂળ રહેશે. દિવાળી કન્યા રાશિના જાતકોને તમામ ક્ષેત્રોમાં સફળતા લાવશે. તમારું મન ખુશ રહેશે, તમારા વિચારો ઊંડા થશે. તમે ઝડપી બુદ્ધિશાળી બનશો અને તમારા વર્તનની પ્રશંસા થશે. ઉદ્યોગપતિઓને ફાયદો થશે. તેઓ તેમના વ્યવસાયનો વિસ્તાર કરી શકે છે. લોકો તમારી પ્રશંસા કરશે અને સમાજમાં તમારું માન વધશે. ઉદ્યોગપતિઓ નોંધપાત્ર નફા માટે રાહ જોઈ રહ્યા છે. વ્યવસાયનો વિકાસ થશે અને નવી તકો પણ ઊભી થશે. આ સમય તમને ધનવાન બનાવી શકે છે. જે લોકો લાંબા સમયથી નાણાકીય સમસ્યાઓથી પરેશાન છે તેમને હવે સારા સમાચાર મળશે. શારદીય નવરાત્રી દરમિયાન દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમને અચાનક નાણાકીય લાભ થશે અને તમારી નાણાકીય સ્થિતિ મજબૂત બનશે. તમારું જીવન અપાર ખુશીઓથી ભરાઈ જવાનું છે. ભૌતિક સુખ સુવિધાઓમાં વધારો થશે અને તમારા ઘરમાં ખુશીઓ ભરાઈ જશે. શારદીય દિવાળી કન્યા રાશિના જાતકો માટે શુભ સમય લાવે છે. આ યોગ સારા દિવસોની શરૂઆત કરી શકે છે અને નસીબ તમને સાથ આપશે. તમારો આત્મવિશ્વાસ નોંધપાત્ર રીતે વધશે, જેનાથી તમે દરેક ક્ષેત્રમાં સારું પ્રદર્શન કરી શકશો. લોકો તમારા કાર્ય અને વ્યક્તિત્વથી પ્રભાવિત થશે અને તમારી લોકપ્રિયતા વધશે. સમાજમાં તમારું માન ઝડપથી વધશે અને તમારા સારા કાર્યોની પ્રશંસા થશે. તમારા વ્યવસાયમાં નફો તમને ધનવાન બનાવી શકે છે અને તમને પૈસા બચાવવા માટે પરવાનગી આપી શકે છે. પરિવારમાં મતભેદ ઓછા થશે અને તમારા ઘરમાં ખુશીઓ ભરાઈ જશે. ત્રણ વૃષભ. કેન્દ્ર દ્રષ્ટિ યોગની રચના વૃષભ રાશિના જાતકો માટે સારા સમયની શરૂઆત કરી શકે છે, કારણ કે ગુરુ તમારી રાશિથી ત્રીજા ભાવમાં ગોચર કરે છે. આ સમય દરમિયાન નોકરી કરતા વ્યક્તિઓને કાર્યસ્થળ પર નવી જવાબદારીઓ મળી શકે છે.
વધુમાં, તમારી આવકમાં વધારો થશે. વૃષભ રાશિના જાતકો માટે કેન્દ્ર દ્રષ્ટિ યોગ એક વરદાન છે. ગુરુ તમારી રાશિથી ત્રીજા ભાવમાં ગોચર કરશે, જેનાથી તમારી હિંમત અને બહાદુરીમાં નોંધપાત્ર વધારો થશે. આ સમયગાળો સારા નસીબ લાવે તેવી શક્યતા છે. પ્રથમ, કારકિર્દી અને કાર્યની બાબતોમાં નોકરી કરતા વ્યક્તિઓને કામ પર નવી જવાબદારીઓ મળી શકે છે, જે તમારી પ્રતિભાને ઓળખશે. તમારા બોસ અને ઉપરી અધિકારીઓ તમારા કાર્યની પ્રશંસા કરશે. તમને પ્રમોશન અથવા પગાર વધારાનો સારો સમાચાર મળી શકે છે. બેરોજગાર વ્યક્તિઓ માટે પણ આ સુવર્ણ સમય છે, કારણ કે સારી નોકરી મળવાની પ્રબળ શક્યતાઓ છે. વ્યવસાયમાં રહેલા લોકો માટે આ સુવર્ણ સમયથી ઓછો નહીં હોય. તમારો વ્યવસાય ઝડપથી વધશે અને તમને અચાનક મોટા ઓર્ડર અથવા પ્રોજેક્ટ્સ મળી શકે છે. આનાથી એટલો નફો થઈ શકે છે કે તમે ધનવાન અનુભવશો. કેટલાક વ્યક્તિઓ અણધાર્યા નાણાકીય લાભનો પણ અનુભવ કરી શકે છે, જે તેમની નાણાકીય સ્થિતિને વધુ મજબૂત બનાવશે, આવકના નવા સ્ત્રોત બનશે અને તમારી આવકમાં વધારો થશે. તમારી મહેનત અને આત્મવિશ્વાસ તમને સૌથી મુશ્કેલ પડકારોને પણ દૂર કરવામાં મદદ કરશે. આ સમય દરમિયાન તમે જે લાંબા સમયથી ઈચ્છતા હતા તે પ્રાપ્ત કરી શકો છો. એકંદરે, આ સમય વૃષભ રાશિ માટે ખુશી, અપાર સફળતા અને પ્રગતિ લાવશે. ચાર કુંભ. કેન્દ્ર દ્રષ્ટિ યોગ કુંભ રાશિ માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે ગુરુ તમારી રાશિથી છઠ્ઠા ભાવમાં ગોચર કરશે. આ સમય કુંભ રાશિ માટે અત્યંત શુભ અને લાભદાયી સાબિત થશે. ગુરુ તમારા છઠ્ઠા ભાવમાંથી કેન્દ્ર દ્રષ્ટિને દૂર કરશે અને ગુરુ ધન અને આવકનો સ્વામી હોવાથી આ સમયે તમારા માટે સુવર્ણ તકો લાવશે. પ્રથમ, નાણાકીય લાભની વાત કરીએ તો તમને સમયાંતરે અણધાર્યા સારા સમાચાર મળી શકે છે. તમને ક્યાંકથી અણધાર્યા પૈસા મળી શકે છે, જેનાથી તમે સમૃદ્ધ અનુભવો છો. આવકના નવા સ્ત્રોત ખુલશે અને તમારી નાણાકીય સ્થિતિ મજબૂત થશે. આ સમય દરમિયાન કેટલાક વ્યક્તિઓ એટલો નફો કમાઈ શકે છે કે તેઓ પોતાને કરોડપતિ બનવાના માર્ગ પર જોતા હોય છે. આ સમય વ્યવસાય સાથે સંકળાયેલા લોકો માટે આશીર્વાદથી ઓછો નથી. અટકેલા ધંધામાં ફરી તેજી આવી શકે છે અને કોઈ મોટા સોદા અથવા પ્રોજેક્ટમાંથી મોટો નફો થવાની શક્યતા છે. રોકાણો પણ ઉત્તમ વળતર આપી શકે છે. એકંદરે, આ સમય તમને પૈસા, મિલકત અને વ્યવસાયમાં ખુશીઓ લાવશે. આ ગોચર નોકરી કરનારાઓ માટે પણ ફાયદાકારક રહેશે. તમારી મહેનતનું ફળ સન્માન, પ્રમોશન અને બોનસના રૂપમાં મળી શકે છે.
કામ પર તમારું માન વધશે અને ઉપરી અધિકારીઓ તમારા કામની પ્રશંસા કરશે. આ સમય તમારી કારકિર્દીને નવી ઊંચાઈઓ પર લઈ જઈ શકે છે. સૌથી સારી વાત એ છે કે આ સમય દરમિયાન તમારી અધૂરી ઈચ્છાઓ પૂર્ણ થવાની સંભાવના છે. પરિવારમાં સુખ અને શાંતિ વધશે અને સંબંધો મધુર બનશે. એકંદરે કુંભ રાશિ માટે ગુરુના વિશેષ આશીર્વાદને કારણે આ સમય ઉજ્જવળ અને સમૃદ્ધ ભવિષ્યનો પ્રારંભ કરશે. પાંચ સિંહ, કેન્દ્ર દ્રષ્ટિ યોગ તમારા માટે સકારાત્મક સાબિત થઈ શકે છે. આ સમય દરમિયાન તમે પૈસા બચાવવામાં સફળ થશો અને તમારી હિંમત અને શક્તિ વધશે. જો તમે ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો, તો તમને સફળતા મળશે. ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ પ્રબળ રહેશે. નસીબ તમારી તરફેણ કરશે અને આ સમય દરમિયાન તમારી યોજનાઓ સફળ થશે. તમને કોઈ સારા સમાચાર પણ મળી શકે છે. આ સમય સિંહ રાશિ માટે ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે. ગુરુ તમારી કુંડળીના બારમા ભાવમાં ગોચર કરશે અને સૂર્ય ત્રીજા ભાવમાં રહેશે. આ યુતિ તમારા માટે નવા રસ્તા ખોલશે અને જીવનમાં સૌભાગ્ય લાવશે. પ્રથમ, પૈસા અને ધન બચતની બાબતમાં તમે આ સમય દરમિયાન પૈસા બચાવવામાં સફળ થશો. તમને અચાનક સારા સમાચાર અને નાણાકીય લાભ મળી શકે છે. ધીમે ધીમે તમારી બચત એટલી મજબૂત થશે કે તમે ધનવાન અનુભવશો. કેટલાક સિંહ રાશિના લોકો રોકાણો અથવા મોટા સોદાઓથી એટલો નફો મેળવી શકે છે કે તેઓ કરોડપતિ બનવાના માર્ગ પર હશે. આ સમયે તેમના પરિવારો માટે પણ ખૂબ જ શુભ રહેશે. જો તમે લાંબા સમયથી ઘર, જમીન અથવા મિલકત ખરીદવાનું વિચારી રહ્યા છો, તો આ ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રવર્તશે અને પરિવાર સાથેના તમારા સંબંધો મજબૂત બનશે. એકંદરે તમારું જીવન આનંદથી ભરાઈ જશે. હિંમત અને આત્મવિશ્વાસમાં પણ નોંધપાત્ર વધારો થશે. તમે મોટામાં મોટા પગલાં પણ લઈ શકશો અને દરેક પડકારનો હિંમતભેર સામનો કરી શકશો. નસીબ તમારા પક્ષમાં રહેશે અને તમારી યોજનાઓ સફળ થશે. આ સમય તમારા માટે ખરેખર સુવર્ણ છે. છ મીન, મીન રાશિ માટે આ સુવર્ણ સમય રહેશે. કાર્યસ્થળમાં પ્રગતિ અને પ્રમોશનની શક્યતા છે. સંપત્તિ અને મિલકતમાં વધારો થશે અને વૈવાહિક સુખ ખીલશે. તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધો મજબૂત બનશે. આ દિવાળી મીન રાશિ માટે ખાસ કરીને શુભ સાબિત થશે. જીવનમાં મોટા ફેરફારો જોવા મળશે. નાણાકીય રીતે આ સમય ફાયદાકારક રહેશે. તમને નવા સ્ત્રોતોમાંથી પૈસા મળશે. અપરિણિત વ્યક્તિઓના લગ્નજીવનની મજબૂત સંભાવનાઓ રહેશે. આ દિવાળી મીન રાશિ માટે ખાસ કરીને ફાયદાકારક રહેશે. મીન રાશિ માટે આ સારો સમય રહેશે. આ સમયગાળા દરમિયાન દેવી લક્ષ્મી ખાસ કરીને દયાળુ રહેશે. આ સમયગાળા દરમિયાન તમારા જીવનમાં ઘણા સકારાત્મક ફેરફારો થશે. આ યોગ તમારા માટે ખૂબ જ શુભ અને ભાગ્યશાળી સાબિત થશે.
નસીબ તમારા પક્ષમાં રહેશે અને તમે તમારા બધા પ્રયત્નોમાં સફળ થશો. તમે યોગ્ય દિશામાં આગળ વધશો અને તમારા લક્ષ્યોને સરળતાથી પ્રાપ્ત કરશો. તમને વ્યવસાયમાં પણ નફો થશે અને તમે સમૃદ્ધિના માર્ગ પર હોઈ શકો છો. એવા સંકેતો છે કે તમારા પ્રયત્નો તમને કરોડપતિ બનવા તરફ દોરી શકે છે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી નાણાકીય લાભની તકો મળશે અને તમારી નાણાકીય સ્થિતિ મજબૂત થશે. પરિવારમાં શાંતિ અને ખુશીનું વાતાવરણ રહેશે અને તમને અપાર આનંદ મળશે. ખરેખર, આ સમય તમારા માટે નવી સિદ્ધિઓ અને સમૃદ્ધિ માટે એક સુવર્ણ તક લઈને આવ્યો છે. મિત્રો, જો તમને આ માહિતી ગમી હોય તો કૃપા કરીને કોમેન્ટ વિભાગમાં જય માતા લક્ષ્મી લખો, વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.